તો ચોક્કસથી લાગે છે અહીંયા ગુલાબસિંહ હાલમાં સતત ત્રણ રાઉન્ડમાં આગળ છે અગિયારસો સિત્યોતેર મતના. હાલમાં તમે જોઈ રહ્યા છો, હું તમને દ્રશ્ય પણ બતાવીશ. હું એન્જિનિયરિંગ કોલેજ કોલેજ ખાતે જ્યાં કાઉન્ટિંગ થઈ રહ્યું છે ત્યાં ઊભો છું અને ત્યાં પોલીસના ચોપતા બંદોબસ્ત વચ્ચે આપ જોઈ રહ્યા છો અહીંયા હાલમાં જોઈ રહ્યા છો જે રીતના અહીંયા અપક્ષ ઉમેદવારો પણ અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને મહત્વની વાત કે પોલીસનો અહીંયા ચોપતો બંદોબસ્ત છે. સમર્થકો અહીંયા બંને પાર્ટીઓના ત્રણેય અપક્ષના ઉમેદવારના પણ સમર્થકો અહીંયા પહોંચ્યા છે. ખાસ કરીને અહીંયા જોઈ રહ્યા છો જે રીતના દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરી કે અહીંયા તમામ પ્રકારની સુરક્ષા બંદોબસ્તને લઈને પોલીસની જે કામગીરી છે એ પણ મહત્વની છે અને ખાસ કરીને વહીવટી વિભાગની વાત કરવામાં વહેલી સવારથી અહીંયા તમામ પ્રકારની સુરક્ષા બંદોબસ્ત સાથે વહીવટી વિભાગને તડામાર તૈયારીઓ હતી. એ તૈયારીઓને ગઈકાલે સાંજે આખરી ઓપ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ વહેલી સવારથી જ્યારે આઠ વાગ્યાથી શરૂઆત થઈ હતી બેલેટ પેપરની, બેલેટ પેપરથી લઈને ત્રીજા રાઉન્ડ સુધી સતત ગુલાબસિંહ રાજપૂત આગળ રહ્યા છે. ગુલાબસિંહ રાજપૂત અહીંયા પહોંચી રહ્યા છે, પરંતુ હજુ ભાજપના જે ઉમેદવાર છે સ્વરૂપજી ઠાકોર અહીંયા નથી પહોંચ્યા. ટૂંક સમયમાં અહીંયા પહોંચે તેવી શક્યતાઓ છે. હાલમાં કહી શકાય કે અહીંયા પાલનપુર ખાતે આવેલું પાતાળેશ્વર મહાદેવના મંદિરે પોતાનું શીશ ઝુકાવવા પહોંચ્યા હતા અને ત્યારબાદ થોડા સમયમાં અહીંયા સ્વરૂપજી ઠાકોર અહીંયા પહોંચશે સો ટકા. અને હાલમાં ગુલાબસિંહ રાજપૂત અહીંયા કાઉન્ટિંગ બૂથ ઉપર પહોંચી ચૂક્યા છે અને અહીંયા જોઈ જોઈ રહ્યા છો કે હાલમાં હું ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી લાઈવ થયો છું અને ચુસ્ત બંદોબસ્ત બંદોબસ્ત વચ્ચે અહીંયા જોઈ રહ્યા છો જે પ્રકારના દ્રશ્યો તમને સીધા એન્જિનિયરિંગ કોલેજથી બતાવી રહ્યો છું, જે કાઉન્ટિંગ થઈ રહ્યું છે અને ત્રેવીસ જેટલા રાઉન્ડની અહીંયા ગણતરી થવાની છે. અત્યાર સુધીમાં ત્રણ જેટલા રાઉન્ડ પૂર્ણ થયા છે. ત્રણ રાઉન્ડના અંતે ગુલાબસિંહ રાજપૂત સતત બેલેટ પેપરથી લઈને ત્રણ રાઉન્ડ સુધી આગળ રહ્યા છે. તો ભાજપ પણ ફાઇટમાં જ છે, કારણ કે જે માર્જિન છે એ હજુ હજાર આજુબાજુ છે અને પાછળ જ એમની પાછળ પણ કહી શકાય કે અપક્ષ ઉમેદવાર માવજી પટેલ પણ તે આપણી સાથે અમારા ખાસ મિત્ર છે અને અમારા સાથી મિત્ર પ્રદીપભાઈ અમદાવાદથી આવ્યા છે, જોડાયા છે અહીંયા. પ્રદીપભાઈ, શું કહેશો, હાલની કાઉન્ટિંગ ત્રણ રાઉન્ડ પૂર્ણ થયા છે, ગુલાબસિંહ સતત બેલેટ પેપરથી લઈને અત્યાર સુધી આગળ છે?
ગુલાબસિંહ રાજપૂત સતત આગળ છે. એ આગળ રહેવાનું કારણ એ માત્ર ને માત્ર વાવ અને સુઈગામ કે જેની ગણતરી સૌથી પહેલા અત્યારે થઈ રહી છે. અંતિમ રાઉન્ડની અંદર જ્યારે ભાભરની જ્યારે ગણતરી થશે ત્યારે ક્યાંક એ ગુલાબસિંહ રાજપૂતની લીડ તૂટે તેવી શક્યતાઓ છે, પરંતુ હજી પણ એટલી લીડ ના કહી શકાય. અગિયારસો ને ચુમ્મોતેર મતની આસપાસની એ લીડ છે ગુલાબસિંહ રાજપૂતની. જો એક ઈવીએમની અંદર થોડું પ્લસ માઇનસ થાય છે તો ક્યાંક હજી ભાજપ એ સો દોઢસો બસો મતની લીડ એ રાઉન્ડની અંદરથી કાઢી શકે તેવી શક્યતાઓ હાલ તો લાગી રહી છે. પરંતુ હજી જ્યાં સુધી આ વાવ અને સુઈગામના તાલુકાઓની ગણતરી થશે ત્યાં સુધી ક્યાંક એવું લાગી રહ્યું છે કે સતત એ ગુલાબસિંહ રાજપૂત આગળ જોવા મળશે. એક ટર્નિંગ પોઈન્ટ એ છે કે જે માવજી ચૌધરી આ બેઠકની અંદર હુકુમનો ઇક્કા તરીકે પ્રવેશ કર્યો હતો તેને હજી સુધી લીડ નથી એવી ખાસી મેળવી. માવજીભાઈ હજી ચાર આંકડાની અંદર રમી રહ્યા છે, જ્યારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારે પાંચ આંકડા સુધી પહોંચી ચૂક્યા છે. એટલે કે ભાજપ અને કોંગ્રેસના એ દસ હજાર ક્રોસ વોટ થઈ ચૂક્યા છે, માવજીભાઈ હજી એ સાત હજાર પણ નથી વટી રહ્યા.
એટલે કહી શકાય કે પાછળ તો છે ને બહુ માર્જિન વધુ નથી, પરંતુ ટક્કર આપી રહ્યા છે.
ટક્કર અત્યારે માત્ર ને માત્ર ગુલાબસિંહ રાજપૂત અને સ્વરૂપજી ઠાકોરની વચ્ચે છે. જે ગુલાબસિંહ રાજપૂત ચૂંટણી પ્રચાર દરમિયાન એવું કહેતા હતા કે અમારી ટક્કર સીધી માવજીભાઈ સાથે છે, પરંતુ અત્યારે અહીંયા ઊંધું પડ્યું છે. એ ટક્કર ખાલી ઇલેક્શનના પ્રચાર માટે એવું હતું કે માવજીભાઈ સાથે છે, પરંતુ જ્યારે કાઉન્ટિંગ સામે આવ્યું ત્યારે ખરા અર્થમાં એ સાબિત થયું કે માવજીભાઈ ક્યાંય પિક્ચરમાં જ નથી હજી સુધી. ટક્કર સીધી એ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે છે.
અહીંયા ગેનીબેન પણ પહોંચ્યા હતા, કાઉન્ટિંગ સ્ટેશન ઉપર ગુલાબસિંહ રાજપૂત પહોંચી ગયા છે, બીજા પણ અપક્ષના ઉમેદવારો પહોંચ્યા છે, પરંતુ હજુ ભાજપના ઉમેદવારો અહીંયા ઉમેદવાર અહીંયા સ્વરૂપજી ઠાકોર નથી પહોંચ્યા.
એ માહિતી એ પણ આવી રહી છે કે ભાજપ અને અપક્ષ ઉમેદવાર માવજીભાઈ ચૌધરી થોડી ઘણી જો લીડ ભાજપને મળશે, બે રાઉન્ડના અંતે જો વાત કરવામાં આવે અંદર નથી, સતત તેઓ માઇનસની અંદર જઈ રહ્યા છે.
બિલકુલ, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો આ હતા પ્રદીપભાઈ અમારી સાથે જોડાયા હતા અને જે પ્રકારે અમે હજુ પણ બીજા પણ અનેક પત્રકારો સાથે વાત કરશું અને ખાસ કરીને અમારી સાથે રિધિબેન જોડાયા છે. રિધિબેન, શું કહેશો, બનાસ તકના દર્શક મિત્રો નિહાળી રહ્યા છે લાઈવ, હાલમાં તમે વહેલી સવારે ગ્રાઉન્ડ ઉપર અમદાવાદથી પહોંચ્યા છો, કેવી ફાઇટ લાગે છે અત્યારે?
એકદમ ટાઈટ ફાઇટ લાગે છે. અત્યારે લગભગ બે રાઉન્ડ પૂરા થઈ ગયા છે, ત્રીજો ચાલુ છે અને બેની અંદર ગુલાબસિંહ રાજપૂત છે તે જીતીને અત્યારે આગળ થોડી પાતળી સરસાઈથી આગળ આવી રહ્યા છે અને ખાસ કે માવજી પટેલ પણ એટલું ટક્કર આપી રહ્યા છે, કારણ કે પાછળ પાછળ એટલે કે ત્રીજા ક્રમાંકે છે ગુલાબસિંહ પટેલ. અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. બે રાઉન્ડ પૂરા થયા છે, હજુ લગભગ વીસેક રાઉન્ડ બાકી છે, કારણ કે ત્રેવીસ રાઉન્ડની અંદર આ બધું મતગણતરી થવાની છે. પરંતુ છેલ્લે છેલ્લે જે શંકરભાઈ ચૌધરીએ માસ્ટર સ્ટ્રોક ખેલ્યો છે એમની પણ ક્યાંક અહીંયા અસર જોવા મળશે, એટલે કે સ્વરૂપજી ઠાકોર પણ પાછળ પાછળ. અત્યારે તો એવું લાગે છે કે આ આખી સરસાઈ છે રસાકસી ભરી રંગમાં આખું જ અત્યારે અમને એવું લાગે છે કે ગુલાબસિંહ આગળ ચાલી રહ્યા છે. હવે આ તો પછી ચૂંટણી છે, ગમે ત્યારે પાછું પલટાઈ શકે છે.
રિધિબેન, ખાસ કરીને તમે શંકરભાઈની વાત કરી તો ભાજપ અત્યારે જે રીતના બધું માર્જિનથી પાછળ નથી, કસમે કસની વાત છે અત્યારે, તો શું લાગે છે અહીંયા શંકરભાઈનું ફેક્ટર કામ કરી શકે એવા એંધા?
હમ હમ હા હા શંકરભાઈનું ફેક્ટર ચોક્કસ કામ કરશે, કારણ કે જે રીતે અહીંયા બે મારવાડી સમાજના ભાગલા પડે છે, એટલે કે ઘણા લોકો છે એ માવજી પટેલ તરફ જશે અને તેમણે કામ પણ ગણાવ્યા છે કે જો સત્તામાં ભાજપનો કોઈ ઉમેદવાર હશે તો કામ ઝડપથી થશે, એટલે કે અપક્ષ ઉમેદવાર તરીકે ભલે માવજી પટેલ ઉમેદવારી નોંધાવી હોય, જીતીને બતાવે, પણ ક્યાંક ઓછા કામ થાય. એટલે જે ઉમેદવાર હોય છે ભાજપનો હોય તો એ ચોક્કસપણે કામ કરે છે. એટલે તેમણે સ્પષ્ટ ઈશારામાં એવું કહી જ દીધું કે જે અહીંયા બેસશે એટલે કે સત્તા પક્ષનો હશે તો તમારા કામ થશે. એટલે તમારે હવે તમારે વિચારવાનું છે કે તમારે ચૌધરી સમાજના ઉમેદવાર એટલે કે માવજી ચૌધરી સાથે જવું છે, કોંગ્રેસ સાથે જવું છે કે પછી ભાજપ સાથે જવું છે.
ચોક્કસ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો હતા રિધિબેન, જેઓ સતત ભાભરમાં પણ ગ્રાઉન્ડ ઉપર રહ્યા હતા, મારી સાથે હતા. અને જે રીતના દ્રશ્યો અને જે રીતના રિપોર્ટ આવી રહ્યા છે તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે હાલમાં તો કસમકસ જે ટક્કર છે એ અહીંયા જોવા મળી રહી છે. અને ખાસ કરીને અહીંયા હાલમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર નથી પહોંચ્યા, પણ મને એવું લાગે છે કે પાંચના પાંચમા રાઉન્ડના અંત સુધીમાં કદાચ ભાજપ અત્યારે કહી શકાય બહુ મોટું માર્જિનથી પાછળ નથી, હજાર બારસો મતથી જે પાછળ છે, તો કહી શકાય કે મજબૂત ફાઇટમાં પણ ભાજપ પાછળ ને પાછળ આવી રહ્યું છે. અને આ જે કાઉન્ટિંગો જે પેટીઓ ખુલી રહી છે એ વાવ વિસ્તારની છે, હજુ સુઈગામની પેટીઓ ખોલવાની છે. અને સતત જેમ જેમ ભાભર વિસ્તારમાં આ પેટીઓ ખુલશે, ભાભર વિસ્તારની પેટીઓ ખુલશે, મને લાગે છે કે ભાજપ ત્યાંથી લીડ પણ લઈ શકે છે. પરંતુ હવે વાવ અને સુઈગામમાં સ્વરૂપજી ગુલાબસિંહ રાજપૂતને કેટલા મત મળે છે અને કેટલી કેટલા મતે વાવ સુઈગામ જે જિલ્લા પંચાયતો આવે છે એ બાજુની, એમાં કેટલા મતે ગુલાબસિંહ રાજપૂત આગળ થાય છે, આ ચોક્કસથી એના ઉપરથી આ આંકડો નક્કી થશે ને ત્યારબાદ ભાભરની જ્યારે પેટીઓ ખુલશે તો મારું માનવું છે કે સો ટકા અહીંયા ગુલાબસિંહ રાજપૂતને માત પણ આપી શકે છે સ્વરૂપજી ઠાકોર. મહત્વની વાત એ છે કે હાલમાં ગુલાબસિંહ રાજપૂત અહીંયા કાઉન્ટિંગ ઉપર પહોંચી ચૂક્યા છે અને હવે સ્વરૂપજી ઠાકોર અને અપક્ષ ઉમેદવાર માવજીભાઈ પટેલ પણ ત્યાં પહોંચવાના છે. પરંતુ હવે હાલમાં જ્યારે પાછળ છે લીડમાં, એટલે મને લાગે છે કે અહીં સુધી પહોંચ્યા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જેમ આગળ જશે અને લીડમાં હરીફને કદાચ પ્લસ માઇનસ થોડા ઘણું તો રહેવાનું છે, પરંતુ હવે ગુલાબસિંહ રાજપૂત અત્યાર સુધી બેલેટ પેપરથી લઈને ત્રણ રાઉન્ડ સુધી અહીંયા અગિયારસોથી સાડા અગિયારસોથી વધારે મતથી જ્યારે આગળ છે, એટલે કહી શકાય કે હાલમાં કટોકટી એટલે હજાર બારસો જે મત છે આગળ એ કંઈ મોટું માર્જિન ન કહી શકાય, પરંતુ અહીંયા હારજીત પણ એટલાની જ થશે, પાંચ હજાર આજુબાજુની. તો મહત્વની વાત છે કે અહીંયા જોઈ રહ્યા છો, ફરી દ્રશ્યો બતાવું તમને કે હાલમાં હું સીધો અહીંયા કાઉન્ટિંગ સ્ટેશન જે છે ત્યાં એન્જિનિયરિંગ કોલેજ પાલનપુર ખાતે પહોંચ્યો છું અને સતત આપ જોઈ રહ્યા છો ચારે બાજુના દ્રશ્ય પણ બતાવીશ. પોલીસ વિભાગનો ચાંપતો બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે, તડામાર તૈયારીઓ અને મહત્વની ભૂમિકા અહીંયા કહી શકાય કે વહીવટી વિભાગ પણ ભજવી રહ્યું છે. અહીંયા જોઈ રહ્યા છો પોલીસની ગાડીઓ અને પોલીસનો કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ એવી અનિચ્છનીય ઘટનાઓ ન બને તેને લઈને તમામ પ્રકારની તૈયારીઓ અહીંયા પોલીસ વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે. જે રીતના મતદાનના સમયે પોલીસે સતર્કતા રાખી અને કોઈ એવી ઘટના ન બની એટલે ચોક્કસથી અહીંયા પોલીસનું કામ પણ અહીંયા વખાણવા જેવું છે, કારણ કે સતત ખડે પગે ઊભું રહેવાનું છે, સતત લોકો લોકો સામે રહેમ નજર, મતલબ એટલે કે ખાસ એકદમ કડક બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે અને મહત્વની ભૂમિકા અહીંયા પોલીસની પણ છે, કારણ કે જે પ્રકારે વહેલી સવારથી અહીંયા પોલીસનો કાફલો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. જે રીતના બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક એસપી અક્ષયરાજ મકવાણા સાહેબને પણ તમે સાંભળ્યા, એટલે અહીંયા પોલીસની પણ મહત્ત્વની ભૂમિકા હોય છે. ખાસ કરીને અહીંયા ભાજપ અને કોંગ્રેસ તેમજ અપક્ષના ઉમેદવારોની વાત કરવામાં આવે તો વહેલી સવારે અહીંયા ગેનીબેન સાથે ઢીમા ધરણીધરના દર્શન કરી અને અહીંયા ગુલાબસિંહ રાજપૂત પહોંચ્યા હતા અને ત્યારબાદ ગેનીબેન ઠાકોરે પણ પોતાનું નિવેદન આપ્યું હતું અને ઠાકરસિંહ રબારી પણ વહેલી સવારે અહીંયા પહોંચ્યા હતા કાઉન્ટિંગ બૂથ ઉપર અને જીતનો વરઘોડો નીકળશે તેમ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. એવી જ રીતે ગુલાબસિંહ રાજપૂતને જ્યારે સવાલ કરવામાં આવ્યો કે હવે વાવને જ્યારે નવા સાહેબ મળવાના છે તો કેટલી આશા છે કે, એટલે ગુલાબસિંહ રાજપૂતના નિવેદનમાં મહત્વની વાત એ હતી કે સાહેબ નહીં, આજે મળશે વાવના સેવક. એટલે કહી શકાય કે આત્મવિશ્વાસથી ભરપૂર ગુલાબસિંહ રાજપૂત અહીંયા પહોંચ્યા હતા. હવે ટૂંક સમયમાં કદાચ સ્વરૂપજી ઠાકોર પણ અહીંયા પહોંચે એવી ચર્ચાઓ ચાલી રહી છે. જે રીતના માવજીભાઈ પટેલ પણ હજુ સુધી અહીંયા પહોંચ્યા નથી, બીજા અપક્ષના ઉમેદવારો જે છે એ પહોંચ્યા છે. એટલે મહત્વની વાત છે કે અહીંયા ત્રીજા રાઉન્ડના અંતે બેલેટ પેપરથી લઈને ત્રીજા રાઉન્ડના અંત સુધીમાં ગુલાબસિંહ રાજપૂત જ્યારે આગળ ચાલી રહ્યા છે ત્યારે એટલા માટે કદાચ અહીંયા ભાજપના ઉમેદવારો કે અપક્ષના જે ઉમેદવાર છે એ નહીં પહોંચ્યા હોય, પરંતુ હાલ થોડા સમય બાદ ચોક્કસથી અહીંયા પહોંચશે. હવે આગળની જે ચોથા રાઉન્ડની ગણતરી એ ચાલુ છે. ત્રેવીસ જેટલા રાઉન્ડ અહીંયા છે, બસો ત્રણસો ને એકવીસ જેટલા બૂથ ઉપર મતદાન થયું હતું અને બે લાખથી વધારે મતદાન મથક ઉપર પહોંચેલા મતદારોનો વિશ્વાસ આજે કોની ઉપર છે અને કોણ બનશે વાવના સેવક એ હમણાં ટૂંક સમયમાં ખબર પડશે. પરંતુ ફરી તમારી સાથે હું જોડાઈશ, ફરી તમને સતત અપડેટ આપતો રહીશ અને તમારી સાથે જોડાતો રહીશ. નમસ્કાર.